Welcome to Arogya Sanjivani Gujarati. આ વિડીયોમાં આપણે એકદમ સરળતાથી બની જતા એક એવા જ્યુસ વિશે વાત કરવાના છીએ કે જે શક્તિનો ભંડાર છે, સાથે તે શરીરને અંદરથી સાફ કરીને ઘણા બધા રોગોને મટાડે છે. સાથે જ્યુસ કેવી રીતે બનાવવો અને શું સાવચેતી રાખવી તે પણ જાણીશું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોશો. સફેદ કોળું અથવા તો સફેદ પેઠા, કે જેને સંસ્કૃતમાં કુષ્માંડ કહેવાય છે, જેમાં વિટામિન સી અને ફ્લેવોનોઇડ્સ તેમજ કેરોટીનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ્સ ખૂબ સારા પ્રમાણમાં છે, જેથી શરીરને ભરપૂર પોષણ આપે છે. સફેદ કોળાની છાલ અને બીજ કાઢીને મિક્સરમાં પાણી વગર પીસીને કે ખમણીથી ખમણીને કપડામાં નાખી નીચોવીને જ્યુસ બનાવી શકાય છે. આ જ્યુસ એકદમ પાણી જેવો જ સ્વાદ ધરાવે છે, જેથી પીવો ખૂબ સરળ છે. કોઈ જ પ્રકારના સ્વાદ વગરનો આ જ્યુસ શરીર માટે એટલો બધો ગુણકારી છે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો. જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ બટનને દબાવો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને સૌ પહેલાં મળશે. સવારે નળના કોઠે એક નાનો ગ્લાસ ભરીને સફેદ કોળાનો જ્યુસ પીવાથી શરીરમાં ગંદકી કે જે જંક ફૂડ ખાવાથી વર્ષોથી આંતરડામાં જમા થયેલ છે તે સરળતાથી બહાર નીકળી જાય છે અને આંતરડા એકદમ ચોખ્ખા થઈ જાય છે. સાથે દવાઓ લેવાથી શરીરમાં જે ઝેરી તત્વો જમા થાય છે તે પણ નીકળી જશે અને લોહી શુદ્ધ બને છે. સફેદ કોળાનો જ્યુસ તાસીરમાં ઠંડો છે અને તે આલ્કલાઇન હોવાથી એસિડિટીને તરત જ મટાડે છે અને અલ્સરમાં રાહત આપે છે. માટે પિત્ત પ્રકૃતિના લોકો માટે તો તે અમૃત સમાન છે. કબજિયાત મટાડવાની સાથે સાથે સફેદ કોળાનો જ્યુસ બ્લડમાં લાલ કણોની સંખ્યા વધારે છે, સાથે બ્લડનું સર્ક્યુલેશન વધારી શરીરને ભરપૂર એનર્જી આપે છે. સફેદ કોળાનો જ્યુસ શરીરને ઠંડક આપી આંખોની રોશની વધારે છે. માટે જેમને ગરમીમાં આંખો લાલ રહેતી હોય કે આંખોમાં બળતરા થતી હોય તેમણે ગરમીની સિઝનમાં સવારે સફેદ પેઠાનો જ્યુસ જરૂરથી પીવો. સફેદ કોળાનો જ્યુસ મગજના જ્ઞાનતંતુને શાંત કરી મગજની ક્રિયાશીલતા તેમજ યાદશક્તિને વધારે છે. માટે વિદ્યાર્થીઓને કે જેમને દિમાગી કાર્ય કરવાનું હોય તેવા લોકો માટે સફેદ કોળાનો જ્યુસ ખૂબ ફાયદાકારક છે. સાથે તે મગજને ઠંડક આપી સ્ટ્રેસને ઘટાડે છે.
સફેદ કોળાનો જ્યુસ બનાવતી વખતે ખાંડ કે મીઠું ન ઉમેરવું, કેમ કે તેનાથી ફાયદાને બદલે નુકસાન થાય છે. વળી આ જ્યુસ તાસીરમાં એકદમ ઠંડો છે, માટે ગરમીની સિઝનમાં જ પીવો. છતાં ગરમ તાસીરના લોકો શિયાળામાં લઈ શકે. જેમને કફની તાસીર છે તેમણે જ્યુસ ન પીવો, પણ તેણે કોળાને બાફીને કે સૂપ બનાવીને મરી પાવડર, સૂંઠ કે આદુ ઉમેરીને લેવાથી અગાઉ જણાવેલા બધા જ ફાયદા મળશે. જેમને પથરી થઈ છે કે વારંવાર પથરી થવાની સમસ્યા રહેતી હોય તેણે સફેદ કોળાનો જ્યુસ ન લેવો. સવારે નરણા કોઠે આ જ્યુસ લીધા પછી 1 કલાક સુધી કંઈ ખાવું પીવું નહીં, જેથી શરીરની અંદરની સંપૂર્ણ સફાઈ થવામાં સરળતા રહે છે. આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરો. Thank you.